શું વાત છે! હવે તો પોતાના ગામમાં બેઠા બેઠા જ આવકનું પ્રમાણપત્ર મળી જાય છે. સ્કોલરશિપ પણ સીધી વિદ્યાર્થીઓના ખાતામાં જ જમા થઈ જાય છે અને જાતિના પ્રમાણપત્ર માટે પણ બસ બે ડગલા જ ચાલવું પડે છે. છે ને મજાની વાત? પણ સાહેબ, આ ખાલી વાત નથી, આ રિયાલિટી છે ગુજરાતની, જ્યાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ડિજિટલ ગવર્નન્સના વિઝનને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુશાસનના મિશન સાથે સાકાર કરી રહ્યા છે. એટલે જ તો અહીંયા digital gujarat portalથી જીવન એકદમ સરળ અને કામો ઝડપી થયા છે અને આ ઝડપ તો હજી વધવાની છે. વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના અને સીએસસી વચ્ચેના એમઓયુના કારણે માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહની પ્રેરણાથી ગાંધીનગર જિલ્લાના શહેરી વિસ્તારોમાં નાગરિકોને જનસેવા કેન્દ્રો ઉપરાંત ઘરની નજીકના ત્રણસો જેટલા સીએસસી કેન્દ્ર ખાતે ઉપલબ્ધ થશે તમામ નાગરિકલક્ષી સેવાઓ, જેના કારણે નાગરિકોનો સમય બચશે, ખર્ચ ઘટશે અને વધશે સુખાકારીનો ગ્રાફ પણ. વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ અને સીએસસી વચ્ચેના એમઓયુ, ડિજિટલ સેવા કેન્દ્રોની વ્યાપકતા સુનિશ્ચિત કરવા માટેની પહેલ.
નાગરિકોને કોઈ તકલીફ ન પડે એની ચિંતા પણ નરેન્દ્રભાઈએ કરી અને આજે Department of Science and Technology અને સીએસસીના ડિજિટલ સેવા પોર્ટલ, એ બેનું એક સમાવેશ થયો. લગભગ કુલ મિલાકર રાજ્યની અને કેન્દ્રની ડીએસટી અને સીએસસી સાથેની ત્રણસો જેટલી સેવાઓ હવે તમારા ઘરની નજીક જ તમને સીએસસી સેન્ટર પરથી મળી જાય એ પ્રકારની વ્યવસ્થા આજથી શરૂ થઈ. પહેલા ગ્રામીણ વિસ્તારમાં થઈ હતી, હવે શહેરી વિકાસ વિસ્તારમાં થઈ. Aadhaar card, PAN card, railway, bus, વિમાન, એની ટિકિટ બુક કરવાની, હોટલનું બુકિંગ, પ્રોફેશનલ રજિસ્ટ્રેશન કરવાનું હોય, આવકનું પ્રમાણપત્ર લેવાનું હોય, જાતિનું પ્રમાણપત્ર લેવાનું હોય, રેશન કાર્ડ કરાવવાનું હોય, સ્કોલરશીપ એપ્લાય કરવાની હોય કે જન્મ મૃત્યુનું રજીસ્ટ્રેશન કરવાનું, કોઈ કામ માટે તમારા ઘરથી બે કિલોમીટરથી આગળ જવું નહીં પડે અને તમારા અને તમારા સર્ટિફિકેટની વચ્ચે બીજું કોઈ નહીં આવે. હવે કટકીએ ગઈ અને વચેટિયાએ જતા રહ્યા એવા પ્રકારની આજની શરૂઆત. ગુજરાતની અંદર આ શરૂઆત ક્યારની થઈ, પણ આજે આ બે સંસ્થાઓ વચ્ચે એમઓયુ થવાથી એક જ જગ્યાએ આ બંને સરકારોની સેવાઓ ઉપલબ્ધ થઈ જશે અને એનાથી નરેન્દ્રભાઈના ડિજિટલ ઇન્ડિયા મિશનને એક પ્રકારથી ખૂબ ગતિ મળવાની છે અને દેશમાં ડિજિટલ સર્વિસીસ ગ્રાસરૂટ લેવલ પર લઈ જવાનું કામ આજે થવાનું છે.
ધન્યવાદ. હવે આગળ વધીએ છીએ. આ એમઓયુ નાગરિકોની આવશ્યક સેવાઓને તેમની નજીક લાવશે. ડિજિટલ ગવર્નન્સ દ્વારા સમય અને શ્રમની બચત સાથે કાર્યક્ષમતા વધશે. સંસ્થાઓ અને તંત્ર સાથે મળીને વધુ ઝડપી અને પારદર્શક શાસન શક્ય બનશે અને વિકાસના નવા અભિગમ સાથે ગુજરાત નવી દિશામાં આગળ વધશે. હવે એમઓયુ એક્સચેન્જ માટે આમંત્રિત કરું છું Shri Tushar Bhatt, I A S, Director, I T and E Governance, D S T અને Shri Akshay Jha, Chief Operating Officer, C S C S P V. Welcome, gentlemen. વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ, ગુજરાત સરકાર અને કોમન સર્વિસ સેન્ટર એસપીવી મેટી, ભારત સરકાર વચ્ચે આ સમજૂતી કરાર થઈ રહ્યો છે, ત્યારે આવો ખૂબ તાળીઓ સાથે આપણે આ ક્ષણને વધાવીએ જ્યારે આ એક્સચેન્જ થઈ રહ્યો છે. ધન્યવાદ.